નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે પશ્ચિમ અમદાવાદમાં ભવ્ય મામેરા શોભાયાત્રા યોજાઈ. અષાઢી બીજ નિમિત્તે યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે પશ્ચિમ અમદાવાદના પાલડી વાસણા વિસ્તારમાં એક ભવ્ય અને ઐતિહાસિક મામેરા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રથમવાર પાલડી વાસણાને મામેરાના યજમાન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જેને કારણે સમગ્ર પશ્ચિમ વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ ભવ્ય આયોજનના મુખ્ય યોજા યજમાન શ્રી મનીષ ત્રિવેદીના જણાવ્યા અનુસાર, મામેરાના કાર્યક્રમમાં કોઈ કચાશ ન રહે તે માટે વાસણાની એકસો એકત્રીસ સોસાયટીઓને બે હજારથી વધુ પત્રિકાઓ વિતરિત કરીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત દસ જેટલી સોસાયટીઓને રથયાત્રાની થીમ પર વિશેષ રૂપે શણગારવામાં આવી હતી. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
આપનું નામ અને પરિચય.
મનીષભાઈ ત્રિવેદી, હરિહન સોસાયટી વાસણામાં અમે રહીએ છીએ.
મનીષભાઈ, આજે એક ભગવાન જગન્નાથ મંદિરના મામેરા માટેનો એક વરઘોડો નીકળવામાં આવ્યો હતો. કેટલા વિસ્તારમાં કાઢવામાં આવ્યો હતો અને પબ્લિકનો માહોલ કેવો હતો?
વાસણાની એકસો એકત્રીસ સોસાયટી આવરી લેવાઈ હતી અને એકસો એકત્રીસ સોસાયટી ભગવાનનું પહેલી વાર વાસણા વિસ્તારમાં સ્વાગત કરવા માટે આતુર હતી. આજે બહાર પબ્લિક જ એટલી બધી હતી કે જાણે આખું વાસણા વિસ્તાર જ બહાર આવી ગયું હોય એવી રીતે ભગવાનનું ભવ્યથી ભવ્ય સ્વાગત વાસણાના રહીશોએ કર્યું છે. તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ
પરિવાર સાથે ઉપસ્થિત છો, કેવો માહોલ છે ને કેવી ખુશી છે?
આજે જાણે ખુશીનો તો કંઈ વાત જ બોલાવી નથી, કારણ કે આ ખુશી નથી, આ જીવનનો એવો શ્રેષ્ઠ દિવસ છે કે જે ભાગ્યે જ કોકના નસીબમાં થાય એ આજે અમારા ફેમિલીમાં આવ્યો છે. આજે ત્રિવેદી પરિવાર એટલો બધો ભાવ વિભોર થઈ ગયું છે કે જેની કોઈ સીમારેખા નથી.
આ વરઘોડામાં મહિલા, બાળકો સાથે કેવા કેવા લોકો જોડાયા હતા?
આ મહિલામાં આ આ વરઘોડામાં દરેક વ્યક્તિઓ સામેલ થઈ છે. આવો વરઘોડો પહેલાં કદાચ નીકળ્યો નહીં હોય ને કદાચ નીકળશે નહીં, એટલો ભવ્ય વરઘોડો અને એટલો વાસણાનો વિસ્તાર એટલો બધો હર્ષ અને ઉલ્લાસથી ભગવાનનું સ્વાગત કર્યું છે.
હિન્દી મેં.
જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી નામ છે મારું. વાસણા વિસ્તારમાં અમે રહીએ છીએ.
બેન, ભવ્ય શોભાયાત્રાનું આયોજન, કેવી ખુશી હતી?
બહુ જ ખુશી, બહુ જ ખુશી. ભગવાનનું મામેરું કરવાનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે અમને અમારું જીવન ધન્ય બની ગયું હોય એવું અમે અમે અમારી જાતને ખૂબ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને આજે આ મોકો મળ્યો છે. અમને તો મોકો મળ્યો છે, પણ અમારી સાથે અમારી સોસાયટી અને પૂરો વાસણા વિસ્તાર અમારી સાથે જોડાયો છે.
હિન્દી મેં.